જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એકવાર આજના આપણા વ્લોગમાં. અને આજે આપણે છે સેવાનો ચોથો રવિવાર અને ચોથા રવિવારે સેવાના કોમમાં આપણે શું લાવ્યું છે તમને બતાવું, તો બના રહેજો આજના આપણા વ્લોગમાં લાસ્ટ સુધી, છેલ્લા સુધી. તો જુઓ મિત્રો, આ રવિવારે આપણે લાવ્યા છે બિસ્કિટ. પહેલા રવિવારે હતી ખીચડી અને બીજા રવિવારે અને ત્રીજા રવિવારે પણ હતા બિસ્કિટ. પાછું આજે ફરી બિસ્કિટ લાવ્યા છે આપણે. અને આ છે અમારે કૂતરા ગટુલાએ બધા શાક ખાવાનું ચાલુ કરી દીધું છે. તો બના રહેજો આપણા આજના વ્લોગમાં લાસ્ટ સુધી, તમને બતાવીશું. તો જુઓ, ગટુલાએ ચાલુ ખાવાનું કરી દીધું છે. આ છે એની મમ્મી અને આ છે એના ગટુલા. અને ખરેખર આ જે સેવા કરેલી છે ને એ એ જ કામ આવે છે. અને આ પુણ્યનું કામ હંમેશા માટે આવતું જ હોય છે. કોઈ એવું નથી કે પુણ્ય કરેલું આપને ખબર ક્યાંય એળે જતું નથી. એટલે જુઓ, હારું શું લાવ્યું કૂતરા માટે આપણે? આપણે કૂતરા માટે શું લાવ્યું? હા, કેના માટે લાવ્યા બિસ્કિટ? હા, તો જુઓ કેટલા ભેગા થઈ ગયા છે. આ બાજુ ચાલુ છે, આ બાજુ છે, આ બાજુ છે, આ છે. કૂતરાનો તો આપણે સ્ટોક છે લગભગ કૂતરા તો આપણે પોત્રીસ ચાળીસ જેવા કૂતરા છે. તો બના રહેજો વ્લોગમાં, તમને લાસ્ટ સુધી બતાવશું આપણે ચો ચો ચાચું નાખવા. તો આપણે ખવડાવતા ખવડાવતા આટલે આવ્યા છે. આ બાજુ આ ખાઈને આવ્યા છે અને આ બાજુ ચાલુ કર્યું છે, આટલે નાખી દીધું છે. અહીંયા અમારા આરુ ને અમારા બીટુ લઈને ફરેલા છે બિસ્કિટનું પેકેટ. હા હા, આરુ લ્યો નાખી દીધું. ચલો બીટુ આગળ હવે પેલી બાજુ જુઓ. હે નાઈ નહીં તોડવું હાલ. આટલે પહોંચી ગયા છે આપણે ખવડાવતા ખવડાવતા. અને આ બાજુ પણ કેટલા હતા, એક બે ત્રણ ને ચાર, ચાર કૂતરા અહીંયા છે. અને જો એક આ બચ્ચું છે નાનું અને આ ત્રણ મોટા છે. આ ચો ખતરનાક છે, વાઘ જેવો લાગે છે. નત પછી અમે બચ્ચાને ખવડાવવા આવ્યા છે. સેવા કરતા કરતા જતો હતા હોમમાં વાળા હોમમાં દેખાય ઘરે અને આટલે પહોંચ્યા છે. અને આ છે આપણો મરચાં. એક પણ વાત તમને એ પણ બતાવી દઉં કે કેવા છે આપણો મરચાં. હવે પતી જવા આવ્યા છે, પરંતુ આપણે જતા હતા સેવા કરવા માટે હોમમાં આવ્યા ઘરે, પણ અહીંથી નીકળ્યા એટલે આપણે અહીંયા આપણો ઘર છે અને અહીંયા મરચાં આપણા છે, એટલે એ પણ બતાવી દઉં. જો આ લઈને જોઈ રહ્યા છે મારા બિટ્ટુ અને આરુ બે, અને આ છે આપણો મરચાં. તો બના રહેજો બ્લોગમાં છેલ્લા સુધી. જય માતાજી. જો બિટ્ટુ, હેડો બિટ્ટુ. અને આ છે આ બાજુ આપણી તમાકુ. જુઓ કેવી છે તમાકુ, એ પણ કોમેન્ટ કરી જણાવજો. અને આ જો આરુ ઉમર લઈને જોઈ રહ્યા છે બે બિસ્કીટ ને બીટુ લઈને જોઈ રહ્યા છે. ને અહીંયા છે હોમા ઘરે કુદરત થોડાક અહીંયા, એટલે કે લાવો અહીંયા જઈએ આવરા, એટલે બતા તમને બતાવું, બના રહેજો છેલ્લા સુધી.
લઈ લે.
જુઓ ચેવો નાનો નાનો ગટુલો છે. એક પેલા હેરો આવડો નાનો હતો અને આવડો મોટો થઈ ગયો હવે. નાનો નાના નાના ગટુલો છે, એક આર્યું અને એક આ ગટુલું ઊભું. <laughs> કેટલા રાજી છે. મોડલ જૂનું છે ને એટલે. હા, જો આરું ઉપડ્યા છે, હવે બીજા ઘરે જવાનું છે. આરું આપણે ક્યાં ગયા હતા? આપણે ક્યાં ગયા હતા? બોલો જ ખરી. હે, આરું બોલે એમ નહીં. ચલો તો ફાઇનલી મિત્રો આપણે આટલે પહોંચી ગયા છે અને હવે એનો વારો આવી ગયો છે આ બાજુ, અને આ બાજુ ઊભા છે અને એક પેલી બાજુ બીટુમાં નાખેલી છે. જો બીટુ સેવા ચાલુ છે અને આ બાજુ ખાયરા છે બે જણા. ખાશો નત, લડશો નત, બે ખો, તમારા માટે જ લાવેલું છે. રેડી? જુઓ હું એને બિસ્કિટ નહીં ભાવતા લાગતા, હું એને ભાવે છે. હારું ભાવે. હારું તને ભાવે બિસ્કિટ? એમ કૂતરાને નાખવા પડે. તો આ જો આ બાજુ પડ્યું છે આપણું ટ્રેક્ટર, ગાડી પડી છે પેલા બોરે, અને આપણે આટલે પહોંચી ગયા છે. હજી હોમમાં ઘરે બાકી છે, જો વાટ જોઈને ઊભો અહીંયા જવાનું છે, એટલે બન્યા રહેજો આજના બ્લોગમાં છેલ્લે સુધી. તો હવે આપણે છેલ્લો ફેરો છે આટલે, કારણ કે આ બાજુ હવે કૂતરો પટી જશે. આટલા આટલા એ છે ઉપર હાલે હાલે. એક આ બાજુ ચાલુ છે ખાવાનું ને બીજા પાંચ સો કૂતરો છે, બે ચાર ને સો હોય છે. અને બીટું જે લઈને ઊભી છે અમારા પરસ છે. જો મોજ છે ને બાકી. કાળો કાળો છે ને. તો કેવો લાગ્યો અમારો આજનો સેવાનો બ્લોગ, કોમેન્ટ કરી જણાવજો. જય માતાજી.